તો જૂનાગઢ ખાતે પેટ્રોલ પંપમાં છેલ્લા 15 વર્ષથી મેનેજર તરીકે નોકરી કરતા યુવકે પેટ્રોલ પંપમાં અલગ અલગ રીતે હિસાબોમાં ગોટાળો કરી 30 લાખથી વધુની છેતરપિંડી કરી હોવાનો કિસ્સો સામે આવ્યો છે. જે મામલે પેટ્રોલ પંપના માલિકે બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં રિઝવાન ઓસમાણ કુરેશી નામના શખ્સ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. તો છેલ્લા 15 વર્ષથી પેટ્રોલ પંપમાં મેનેજર તરીકે નોકરી કરતા રિઝવાન કુરેશીએ અલગ અલગ દિવસે પેટ્રોલ ડીઝલના રીડિંગ ઓછા દર્શાવ્યા હતા. તેમજ પેટ્રોલ પંપના રોજમેળમાં ખોટી એન્ટ્રી, ખોટા હિસાબો ઊભા કરી લાખો રૂપિયાનો ગાલમેલ કર્યો છે. તે ઉપરાંત મેનેજર તરીકે ફરજ બજાવતા રિઝવાન કુરેશીએ પેટ્રોલ પંપ પર ટેન્કરમાં ડીઝલ નાખવાના ખોટા હિસાબો બતાવી લાખો રૂપિયાની છેતરપિંડી પેટ્રોલ પંપના માલિક સાથે કરી હતી. ત્યારે સમય જતાં પેટ્રોલ પંપમાં ખોટા હિસાબો થયા હોવાનું સામે આવતા જ પેટ્રોલ પંપના માલિકે બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં રિઝવાન કુરેશી વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. ત્યારે બી ડિવિઝન પોલીસે ફરિયાદને આધારે આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
જૂનાગઢના વિરમભાઈ નંદાણીયા, જેનો છે ગાંધી ચોકની બાજુમાં કીટ ફ્યુલ્સ કરીને પેટ્રોલ પંપ આવેલો છે, ત્યાં છેલ્લા 15 વર્ષથી તેમને ત્યાં નોકરી કરતા રિઝવાનભાઈ ઓસમાનભાઈ કુરેશી, જે છેલ્લા ઘણા સમયથી પેટ્રોલ પંપના મેનેજર તરીકે પણ ફરજ બજાવતો હોય, તો ડિસેમ્બર 2022થી લઈ અને ઓગસ્ટ 2024 દરમિયાન તેમણે જે આ જે પેટ્રોલ પંપ છે તે પેટ્રોલ ડીઝલના રીડિંગ ઓછા દર્શાવેલા, વધુમાં તેમના વેચાણ વચ્ચેનો તફાવત ઊભો કરી જે પેટ્રોલ પંપના રોજમેળ છે તેમાં ખોટા હિસાબો, ખોટી એન્ટ્રીઓ બતાવેલ, તેમજ જે ડીઝલ પેટ્રોલ લેવા માટે જે ટેન્કરનો ઉપયોગ થાય છે તે ટેન્કરમાં ફ્યુલ ભરવાના બહાને ખોટા હિસાબો રજૂ કરેલા અને આ દોઢ વર્ષના સમયગાળા દરમિયાન જે ફરિયાદી છે તેમની સાથે કુલ 35,52,000ના ખોટા હિસાબો બતાવી ઉચાપત કરેલી અને એકાઉન્ટ સાથે છેડછાડ કરેલી. આ સમયગાળા દરમિયાન તેમને છે 35 લાખ પૈકી 5 લાખ રૂપિયા ફરિયાદીને પરત કરેલા, અન્ય બાકી રહેતા 30,47,000ની રકમ પરત ચૂકવેલી નહીં, જેથી કરીને જે ફરિયાદી વિરમભાઈ નંદાણીએ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ 314, 318 અને ખોટા હિસાબો રજૂ કરવા માટેની કલમ 344 મુજબ ગુનો દાખલ કરેલો છે. હાલ આરોપીને રાઉન્ડ અપ કરવામાં આવેલો છે અને પ્રાથમિક પૂછપરછ દરમિયાન તેમને આ રૂપિયા પોતાના મિત્રને બીમારીના કારણસર આપેલા તેવી હકીકત જણાવતો હોય, પરંતુ આ સિવાય અન્ય આ જે ઉચાપત કરીને જે રૂપિયા લીધેલા છે તે અન્ય કોને કોને આપેલા છે તે બાબતે હાલ વિગતવારની તપાસ શરૂ છે.
મારે ત્યાં મેનેજર તરીકે 15 વર્ષથી કામ કરતા રિઝવાનભાઈ ઓસમાણભાઈ કુરેશી પેટ્રોલ પંપની સંપૂર્ણ જવાબદારી સંભાળતા ને એ સંપૂર્ણ નાણાકીય વ્યવહાર, કંપની સાથેના વ્યવહારો, કસ્ટમરના વ્યવહારો, તમામ વ્યવહારો એ સંભાળતા અને એણે 30 લાખ ઉપરની મારી જે ધ્યાનમાં આવેલી છે એ મુજબના પૈસાની ઉચાપત કરી છે. આ વર્ષોથી મારે ત્યાં કામ કરતો હોય, મારો વિશ્વાસ જીતેલો, જે એણે અલગ અલગ જ્યાં એમ કે જે પોઈન્ટ મારી ધ્યાનમાં ન હોય એ મુદ્દાને લઈ અને એને અલગ અલગ જગ્યાએથી પૈસા જ્યાંથી નીકળે એમ હતા એ રીતે નીકળ્યા છે. જેમ કે પ્રથમ દ્રષ્ટિએ જે રીડિંગનું સેલ હોય પેલું એ 2000 લીટર પેટ્રોલ અને 2000 લીટર ડીઝલ, એમ ટોટલ 4000 લીટર ઓછા રીડિંગ દર્શાવી અને એ પૈસા પોતાને ઘર ભેગા કર્યા છે.